કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજે આપણે ગુજરાતીમાં જે પાઠ ચાલી રહ્યો છે, પાઠ નંબર 18, પંગુમ લંઘયતે ગિરિ. વિદ્યાર્થી મિત્રો, એ ઉત્સાહ, એ જોશ, એ હિંમત, એ સાહસ, કંઈક કરી છૂટવાની ભાવના જેવી અરુણિમામાં હતી, જેવી અરુણિમામાં છે, એવી જ આ પાઠમાં દર્શાવી છે. અને આ પાઠને આપણે સમજી રહ્યા છીએ કે અરુણિમાને કેવી કેવી મુશ્કેલીઓ પડી. ગયા વખતે આપણે સાંભળ્યું હતું, સમજ્યા હતા કે બરેલીની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ખૂબ દોડધામ ચાલી રહી છે, ત્યાં લોહીની વ્યવસ્થા નથી, ત્યાં એનેસ્થેસિયાની વ્યવસ્થા નથી, અને છતાં પણ ઓપરેશન કરવાનું છે અરુણિમાનું. અને એ ઓપરેશન કરવા વખતે એનેસ્થેસિયા વગર કેમ કરવું? ત્યારે અરુણિમા પોતે અર્ધભાનાવસ્થામાં પણ ડૉક્ટરને જવાબ આપે કે સરજી, હું ટ્રેક પર આખી રાત પડી રહી, રેલવે ટ્રેક પર, રેલવેના પાટા પર આખી રાત લોહી લુહાણ અવસ્થામાં પડી હતી અને મેં દર્દ ભોગવ્યું છે, તો મારા સારા માટે તમે મારો પગ કાપશો તો હું સહન કરી લઈશ. એ ભયંકર વેદનાઓની વચ્ચે પણ આવી હિંમતભરી વાત, એનેસ્થેસિયા વગર ડૉક્ટરો એનું ઓપરેશન કરે છે, એનો પગ અલગ કરવામાં આવે છે. એ કઈ રીતે આખી એક ઘટના બની એની વાત આપણે એના પછીના પેરેગ્રાફમાં જોઈ હતી કે પોતે 11મી એપ્રિલ 2011ના રોજ પોતે નીકળે છે CISFની એક્ઝામ આપવા માટે. પોતે લખનૌથી દિલ્હી પદ્માવત એક્સપ્રેસમાં જતી હોય છે અને ત્યાં કેટલાક બદમાશો એની સોનાની ચેઇન ખેંચવાનો પ્રયાસ કરે છે. લોકો એને બચાવતા નથી ત્યારે પોતે ખુદ બચવાનો પ્રયાસ કરતા એ બદમાશો એને બહાર ફેંકી દે છે. અને જ્યારે એને બહાર ફેંકવામાં આવે છે ત્યારે એના દુર્ભાગ્ય સામેથી એક ટ્રેન પસાર થાય છે અને ટ્રેનમાંથી ફેંકાતાની સાથે ટ્રેન સાથે અથડાય છે અને ટ્રેન એના ડાબા પગને કચડીને જતી રહે છે અને એનો ડાબો પગ ટ્રેન નીચે કપાય છે. 7-7 કલાક એ ટ્રેક પર કાઢે છે. એ ટ્રેક પરથી 49 ટ્રેનો પસાર થાય છે. રાતભર એ પોતે બૂમો પાડે છે, લોકોને બોલાવે છે પોતાની મદદ માટે, કોઈ આવતું નથી. એ ઉંદરો માંસને લોચાને ચૂથે છે, ખાય છે. એવી પરિસ્થિતિમાં એ પોતે રાત પસાર કરે છે અને ત્યાર પછી શું થાય છે એની વાત હવે આપણે જોવાની છે.
અરુણિમાનો ડાબો પગ માત્ર ચામડી ભેર લટકતો હતો. જમણા પગના હાડકાના ઘણા ટુકડા થઈ ગયા હતા. એની કરોડરજ્જુમાં તિરાડ પડી ગઈ હતી. વિચાર કરજો મિત્રો, એક નાનું અમથી તમને એમ કીધી હોય કે ખાલી વાળ જેટલી તમારા હાડકામાં તિરાડ પડી છે, તોય આપણે 15-20 દિવસ સુધી સતત ને સતત ફ્રેક્ચર રાખીને બેઠા હોય, કોઈ અડે તોય રાડ પડી જાય. જ્યારે જો જમણા પગના હાડકાના ટુકડા થઈ ગયા, ડાબો પગ માત્ર ચામડી ભેર લટકતો હતો, એની કરોડરજ્જુમાં તિરાડ પડી ગઈ હતી, ચીસો પાડતી હતી, સહન કરતી રડતી પડી રહી. સવારે તેને બરેલી હોસ્પિટલમાં લઈ જવાય ને ત્યાંના તાત્કાલિક ઓપરેશન પછી તેને દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. ત્યાંની લાંબી સારવાર પછી તેણે થોડી સ્વસ્થતા મેળવી. ત્યારે તેણે સમાચાર પત્રોમાં સમાચાર વાંચ્યા કે અરુણિમા પાસે ટિકિટ ન હતી એટલે આત્મહત્યા કરવા માટે કૂદી પડી. વિચાર કરો, અને એટલે આમ બન્યું. વિદ્યાર્થી મિત્રો, વિચાર કરો કે જેણે આટલી આટલી પરિસ્થિતિ, આટલી બધી પરિસ્થિતિમાંથી પોતે બહાર હજી નીકળે છે, ત્યાં સમાજ કેવું બોલે છે. એની પાસે ટિકિટ નહોતી એટલા માટે એણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો. એના પરિવારે તમામ અફવાઓનું ખંડન કર્યું, પણ કોઈએ માન્યું નહીં. સત્ય તો સમયની એરણે જ ઓળખાય છે. હવે એણે પોતાના જીવનની દિશા બદલવાનું નક્કી કર્યું. જહાં ચાહ વહાં રાહ. જ્યાં માણસની ઈચ્છા પ્રબળ થાય ને ત્યાં જ રસ્તો મળી જાય. એ ન્યાય તેણે હોસ્પિટલની પથારીમાં જ નક્કી કર્યું કે હું પર્વતારોહણ કરીશ. અને પર્વતારોહણનું નક્કી કરી અને પછી આગળ શું થાય છે એની વાત હવે આપણે જોઈએ. તો વિચાર કરો કેવી હિંમત! એક પગના સમગ્ર હાડકાઓ તૂટી ગયા છે, ડાબો પગ જ નથી, અને છતાં વિચાર કેવો અડગ, કેટલી હિંમતથી, કેટલી સાહસથી એણે વિચાર કરીને કીધું હશે કે હું પર્વતારોહણ કરીશ. લોકોએ એને પાગલ ગણી, કારણ કે પગ વગરના માટે પર્વતારોહણ અશક્ય ગણાય. કદાચ આ વસ્તુ જો એને શક્ય ન બનાવી હોત તો આજના સમાજ પણ, આજે પણ લોકો આ જ વસ્તુ માનતા હોત કે પગ વગર ક્યારેય પણ આપણે પગ વગર ક્યારેય પણ આપણે પર્વતારોહણ કરી ના શકીએ. અરુણિમાનીમાં દ્રઢ સંકલ્પ શક્તિ હતી. વિદ્યાર્થી મિત્રો, આપણામાં પણ જરૂરી છે. એકવાર વિચારી લ્યો, કેમ ન થાય? ઘણા ઘણા વિદ્યાર્થીઓને આપણે પૂછીએ તો આ વસ્તુનું આ ઘણું બધું મળે આપણને. ઘણા વિદ્યાર્થીને પૂછીએ ને કેટલા ટકા આવશે, તો નબળો હશે તો પોતાની ક્ષમતા જાણીને એમ કહી દેશે કે સાહેબ 60-70 આવે તો બહુ છે. થોડોક ભણવામાં દ્રષ્ટિવાળો હશે તો કહેશે 80-90. કોઈ વિશિષ્ટ વ્યક્તિ હશે ભણવામાં તો સાહેબ 95, 96. શું કામ નબળું વિચારો છો? હું 100% લાવીશ. દ્રઢ સંકલ્પ શક્તિ. અને આવું જ્યારે હું કહું ત્યારે ઘણાના મનમાં, કેમ કે આપણે પણ સમાજ જ છીએ, લોકોએ એને પાગલ ગણી એમ જ વિચારતા થઈ જાય, સાહેબ 100માંથી 100% તો શક્ય નથી. શું કામ નથી શક્ય? દ્રઢ સંકલ્પ શક્તિ હોવી જોઈએ કે નહીં, શક્ય જ છે, હું આ કરી બતાવું. કારણ કે સૌ પ્રથમ વખત કોઈ વસ્તુ બોલવામાં આવે ત્યારે અશક્ય જ લાગે છે વિદ્યાર્થી મિત્રો. જ્યારે વર્ષો પહેલા રાઇટ બ્રધર્સે, જ્યારે ઓર્વિલ રાઇટ, વિલ્બર રાઇટે જ્યારે કીધું હશે કે માણસ પણ હવામાં ઉડી શકે, બધા દાંત પણ કાઢ્યા હશે. પણ જ્યારે એણે પોતે પ્લેન બનાવી, વિમાન બનાવી માણસને ઉડતો દેખાડ્યો, ત્યારે આજે આપણે કેટલા પ્લેનોને ઉડતા જોઈએ છીએ અને માણસોને ઉડતા જોઈએ છીએ. અહીંયા આગળ એની વાત કરે છે, બધા એને રોકવા લાગ્યા, પરંતુ પર્વતારોહણ માટે જરૂરી માર્ગદર્શનને તાલીમ મેળવવા અને એ માટે આર્થિક સહાય મેળવવી એ બે કપરા પ્રશ્નો તેની સામે આવ્યા. લોકોએ તેને એનો સંકલ્પ પડતો મૂકવા સમજાવી અને કહ્યું, તારો એક પગ કપાઈ ચૂક્યો છે, બીજામાં રોડ છે, રોડ એટલે સળિયો છે, કરોડરજ્જુમાં તિરાડો છે, તું સાજી થાય પછી કોઈ નોકરી કરજે. લોકોને એનું અપંગ શરીર દેખાતું હતું, એનો અડગ આત્મવિશ્વાસ નહીં. અરુણિમાનું અંતર આ દુર્ગમ લક્ષ્ય પામવા પ્રતિબદ્ધ થઈ ચૂક્યું હતું. એણે કટિબદ્ધ કરી લીધું હતું કે નહીં, બસ કંઈક કરી છૂટવું છે.